તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં અને આપણે જઈ રહ્યા છીએ રામદેવપીરના મંદિર તરફ, કેમ કે આજે રામાપીરનો વરઘોડો છે. તો આપણે રામાપીરનો વરઘોડો જોવા જવાનું છે. ત્યાં ડીજે પણ આવેલું છે, તો પબ્લિક પણ બહુ આવવાની છે. તો વિડીયો જોતા રહેજો મિત્રો. જય માતાજી, જય રામાપીર. અને ફાઇનલી આપણે રામાધણીના મંદિરે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, પબ્લિક પણ બહુ ખાસી આવી ગઈ છે અને રામાપીરનો પ્રસાદ બનવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. અને તમે જોઈ શકો છો મિત્રો, રામાપીરનો પ્રસાદ બની પણ ગયો છે. તો જોતા રહેજો આપણો વિડીયો, કેમ કે હવે રામાપીરના વરઘોડાની પણ તૈયારી થઈ ગઈ છે. તો ડીજે પણ આવી ગયું છે. તો આપણે ટૂંક સમયમાં નીકળવાનું છે રામાપીરનો વરઘોડો જોવા માટે. તો જોતા રહેજો આપણો વિડીયો. જય માતાજી, જય રામાપીર.
હા, મારે રણજીત ડીજે ની હેવી બૂમ. હા.
તો હેલો મિત્રો, તમે જોઈ શકો છો, ફાઇનલી આપણું ડીજે પરામાંથી ગામ તરફ રવાના થઈ રહ્યું છે. તો હવે પરામાંથી ડીજેને લઈ જવાનું છે આપણા ગામમાં ફરવા માટે. તો જોતા રહેજો આપણો વિડીયો. જય માતાજી, જય રામાપીર. તને ઘડીક મસ્તી કરી.
ઉપાધિ હોય તો ઉપાધિ હોય તો રણુજે મેલે આવજે, એની બીજ તું પર દે, પછી તારી રોનક જોજે. રોમ સાયાઈ તારી બીજ, રોમા આઈ તારી બીજ, ગાડીઓ એડી.